વસ્ત્રાપુર ખાતે આવેલી ITC Narmada હોટલમાં જીવાત નીકળ્યાની ફરિયાદ કરવામાં આવી. ગ્રાહકે મંગાવેલા ભોજનમાંથી જીવાત નીકળ્યાની ફરિયાદ. AMCના હેલ્થ વિભાગે હોટલને 50,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો સામાન્ય લારી પર જ્યારે તમે કોઈ ફૂડ ખાતા હોવ છો તો ત્યાં જીવાત મળે તે સ્વીકાર્ય નથી, પરંતુ ત્યાં જીવાત મળે તે સમજી શકાય, નાની મોટી હોટલોમાં પણ સમજી શકાય, પરંતુ જો આપને કહેવામાં આવે કે 5 સ્ટાર હોટલમાં પણ હવે વાનગીઓમાંથી જીવાત નીકળી રહી છે, તે ખાવાનું તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તો તમે વિશ્વાસ નહીં કરો. જો કે ITC નર્મદામાં આ પ્રકારની ઘટના સામે આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ગયા છે. અર્પણ, 5 સ્ટાર હોટલમાં ખાવામાંથી જીવાત નીકળવી બહુ મોટી બાબત કહી શકાય. આ તો એ વાત થઈ કે હોટેલ ચલાવતા લોકોને લોકોના સ્વાસ્થ્યની કંઈ પડી જ નથી.
બિલકુલ નિધિ, આ પ્રથમ બનાવ નથી, એ પણ 5 સ્ટાર હોટલ અંગેનો આ બીજો બનાવ છે. અગાઉ વસ્ત્રાપુરમાં જ આવેલી જે હયાત હોટલ હતી તેમાં યોજાયેલી એક ફંક્શન દરમિયાન પણ સૂપમાંથી જીવાત નીકળ્યા હતા અને આજે વસ્ત્રાપુર વિસ્તારની વધુ એક 5 સિતારા હોટલ ITC Narmada કે જેના રૂમમાં મહેમાન તરીકે રહેલા એક ગ્રાહકે હોટલમાંથી રૂમમાં ભોજન મંગાવ્યું હતું, તે દરમિયાન તેમના ખોરાકમાંથી આખું જીવડું નીકળ્યું છે. એટલે આ અંગેની ફરિયાદ સત્તાવાર તેમને મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગને કરીને તે બાદ ટીમ તપાસ અર્થે પહોંચી હતી, જ્યાં કિચનમાં કેટલીક ચોખ્ખાઈ અંગેની ફરિયાદ હોવાનું તથ્ય જણાયું હતું અને તે બાદ આખી આ ઘટના મામલે હાલ હેલ્થ વિભાગે રસોડાને સામે કાર્યવાહી કરી હાલ તો 50,000નો દંડ ફટકાર્યો છે તેવી સત્તાવાર માહિતી મળી છે. નિધિ.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. અમદાવાદથી જ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર. અમદાવાદમાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.